કલ્પના કરો કે ભારતના એક ખૂણામાં એટલી બધી ઠંડી છે કે તમે ઉકળતું પાણી હવામાં ફેંકો ને તો એ જમીન પર પહોંચે એ પહેલાં જ બરફ બની જાય.
અને એ જ સમયે દેશના બીજા ખૂણામાં એટલી ગરમી છે કે રણની રેતી પર રોટલી શેકાઈ જાય.
હા, આ કોઈ કાલ્પનિક વાત નથી, આ આપણા દેશની વાસ્તવિકતા છે. આપણી પાસે જે સ્ત્રોતો છે તે આ જ વિરોધાભાસી અને કહી શકાય કે જટિલ ભારતીય આબોહવાના રહસ્યો ખોલે છે.
બરાબર.
તો આજની આપણી આ ઊંડાણપૂર્વકની ચર્ચાનો હેતુ એ જ સમજવાનો છે કે આટલી વિવિધતા પાછળના કારણો શું છે અને એ આપણા જીવનને કેવી રીતે ઘડે છે.
અને આ સમજવાની શરૂઆત બે બહુ સામાન્ય પણ થોડા ગૂંચવણભર્યા શબ્દોથી થાય છે: હવામાન અને આબોહવા.
હા, આપણે ઘણીવાર આ બંને શબ્દો એકબીજાના બદલે વાપરીએ છીએ.
બિલકુલ. પણ જુઓ, હવામાન એટલે આજે બહાર તડકો છે કે વાદળછાયું છે. એ તો કલાક બે કલાકમાં પણ બદલાઈ શકે છે.
એટલે કે ટૂંકા ગાળાની પરિસ્થિતિ.
એકદમ. જ્યારે આબોહવા એ લાંબા ગાળાની પેટર્ન છે. એમ સમજો ને કે કોઈ પ્રદેશનો લગભગ કહો કે 35-40 વર્ષનો સરેરાશ મિજાજ કેવો છે.
એ તેની આબોહવા છે. કે હવામાન એ આજનો મૂડ છે અને આબોહવા એ વ્યક્તિનો સ્વભાવ છે.
વાહ, આ સરખામણી બહુ સરસ છે.
અને ભારતના સ્વભાવનો સૌથી મોટો હિસ્સો તો મોસમી પવનો છે. મોન્સૂન શબ્દ મૂળ અરબી શબ્દ મોસિમ પરથી આવ્યો છે, જેનો અર્થ જ ઋતુ થાય છે, ખરું ને?
હા, અને આ પવનો જે ઋતુ પ્રમાણે દિશા બદલે છે એ જ ભારત અને આસપાસના દેશોની, મતલબ કે દક્ષિણ પૂર્વ એશિયાની ઓળખ છે.
બરાબર.
અને આ ઋતુઓ શા માટે બદલાય છે તેની પાછળનું વિજ્ઞાન ખરેખર બહુ રસપ્રદ છે. આપણે બધા જાણીએ છીએ કે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે.
હા.
પણ મુખ્ય કારણ એ નથી. મુખ્ય કારણ એ છે કે પૃથ્વી પોતાની ધરી પર સીધી નથી, પણ 23.5 અંશ નમેલી છે.
ઓ.
જો આ નાનકડું નમન ન હોત તો કદાચ ભારતમાં ઋતુઓ જ ન હોત અને બારે માસ એક સરખું જ વાતાવરણ રહેત.
આ તો ખૂબ જ નવાઈની વાત છે. એટલે આ એક જ નમન, આ એક જ ઝુકાવ આખા ભારતની આબોહવાની વિવિધતાનો પાયો છે.
બિલકુલ.
જેમ કે આપણે ત્યાં 21 જૂને વર્ષનો સૌથી લાંબો દિવસ હોય છે.
હા.
કારણ કે ત્યારે ઉત્તર ગોળાર્ધ સૂર્ય તરફ સૌથી વધુ નમેલો હોય છે અને કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે છે.
એકદમ સાચું. અને એનાથી બરાબર વિપરીત 22 ડિસેમ્બરે થાય છે. ત્યારે સૂર્યના કિરણો દક્ષિણ ગોળાર્ધમાં પેલું મકરવૃત્ત પર સીધા પડે છે.
અને આપણે ત્યાં શિયાળાની લાંબી રાત હોય છે.
બરાબર. આ એક સરળ ભૌમિતિક રચના જ પૃથ્વી પર જીવનના સમગ્ર ચક્રને નિયંત્રિત કરે છે.
અને ભારતમાં તો આ વિવિધતા આત્યંતિક સ્તરે જોવા મળે છે.
તમે હમણાં જ ઉત્તર અને દક્ષિણ ભારતની વાત કરી. મુંબઈ અને દિલ્હી બંને મોટા શહેરો છે, પણ એમની આબોહવામાં આટલો મોટો ફરક કેમ?
આને સમજવા માટે એક બહુ સરળ ઉદાહરણ છે. જમીન છે ને, એ તવા જેવી છે, ઝડપથી ગરમ થાય અને ઝડપથી ઠંડી પડી જાય. જ્યારે પાણી એ સૂપ ભરેલા મોટા વાસણ જેવું છે, એને ગરમ થતા અને ઠંડુ પડતા બહુ વાર લાગે.
હા, એ તો છે.
હવે દક્ષિણ ભારત ત્રણેય બાજુથી આવા મોટા વાસણ એટલે કે સમુદ્રથી ઘેરાયેલું છે. સમુદ્રની આ અસરને કારણે ત્યાંની આબોહવા સમ રહે છે.
મતલબ બહુ ગરમી નહીં, બહુ ઠંડી નહીં.
બિલકુલ.
જ્યારે દિલ્હી જેવા શહેરો આ સમુદ્રથી, આ વાસણથી ઘણા દૂર છે, એટલે એ તવા જેવી જમીનની સીધી અસરમાં આવે છે. ઉનાળામાં ભયંકર ગરમ અને શિયાળામાં કાતિલ ઠંડા. એટલે જ આપણે ત્યાં વિષમ આબોહવા કહેવાય છે. અને આ વિષમતાના આંકડા પણ ચોંકાવનારા છે, ખબર છે? શિયાળામાં લદ્દાખના દ્રાસમાં તાપમાન -45 ડિગ્રી સુધી જાય છે.
-45?
હા, તો ઉનાળામાં રાજસ્થાનના શ્રીગંગાનગરમાં પારો 51 ડિગ્રીને પાર કરી જાય છે. આ લગભગ 100 ડિગ્રીનો તફાવત છે એક જ દેશમાં.
અદ્ભુત.
અને વરસાદની વાત તો જુદી જ છે. મેઘાલયના મોસિનરમમાં એટલો વરસાદ પડે છે કે દિલ્હીને એટલો વરસાદ મેળવતા કદાચ 100 વર્ષ લાગી જાય.
ખરેખર અવિશ્વસનીય છે. તો આ બધી વિવિધતા પાછળ કયા પરિબળો કામ કરે છે? મને લાગે છે કે પહેલું કારણ તો એ જ હશે કે ભારત દુનિયાના નકશા પર ક્યાં આવેલું છે, એટલે કે અક્ષાંશ.
હા, એ સૌથી પાયાનું કારણ છે. પૃથ્વીના બે અક્ષાંશ વચ્ચે લગભગ 111 કિલોમીટરનું અંતર હોય છે.
111 કિલોમીટર. હા. હવે વિષુવવૃત્ત પર સૂર્યના કિરણો સીધા પડે એટલે ત્યાં ગરમી સૌથી વધુ. જેમ જેમ આપણે ઉત્તર કે દક્ષિણ તરફ જઈએ, કિરણો ત્રાસા થતા જાય અને તાપમાન ઘટે.
અને ભારતની લગભગ વચ્ચેથી કર્કવૃત પસાર થાય છે.
બરાબર, જે દેશના બે ભાગ પાડી દે છે, દક્ષિણનો ગરમ ઉષ્ણકટિબંધ અને ઉત્તરનો સમશીતોષ્ણ કટિબંધ, જ્યાં ઋતુઓ વધુ સ્પષ્ટ રીતે અનુભવાય છે.
ઓકે, એટલે અક્ષાંશ અને સમુદ્રથી અંતર. પણ પહાડોનું શું? શિમલા અને દિલ્હી લગભગ સરખા જ અક્ષાંશ પર છે, છતાં ઉનાળામાં દિલ્હીમાં આગ વરસતી હોય ત્યારે લોકો શિમલા ભાગી જાય છે.
અહીં ત્રીજું પરિબળ કામ કરે છે, સમુદ્ર સપાટીથી ઊંચાઈ. આ એક સામાન્ય નિયમ છે કે તમે વાતાવરણમાં જેમ જેમ ઉપર જાઓ તેમ હવા પાતળી થતી જાય.
અને તાપમાન ઘટતું જાય.
બરાબર. અને એનો એક ચોક્કસ આંકડો પણ છે. દર 165 મીટરની ઊંચાઈએ તાપમાન લગભગ 1 ડિગ્રી સેલ્સિયસ ઘટે છે.
ઓ, દર 165 મીટરે 1 ડિગ્રી.
હા, એટલે જ દિલ્હીની 45 ડિગ્રીની ગરમી સામે 2000 મીટર ઊંચું શિમલા 25 ડિગ્રી પર ઠંડક આપતું હોય છે.
અને આ જ ઊંચાઈ વરસાદ માટે પણ જવાબદાર છે, ખરું ને?
ચોક્કસ.
જ્યારે ભેજવાળા પવનો હિમાલય જેવા ઊંચા પર્વતો સાથે ટકરાય છે, ત્યારે તેમને ઉપર ચડવા માટે મજબૂર થવું પડે છે. ઉપર જતા હવા ઠંડી પડે છે અને તેમાં રહેલો ભેજ પેલો ઘનીભવન પામીને વરસાદ રૂપે નીચે પડે છે. અસમ અને મેઘાલયમાં આટલો બધો વરસાદ પડવા પાછળ ત્યાંની પહાડીઓ જ જવાબદાર છે.
આ તો થઈ ભૌગોલિક પરિબળોની વાત, પણ હવાનું દબાણ અને પવનોની પણ મોટી ભૂમિકા હોય છે. સ્ત્રોતોમાં વ્યાપારી પવનોનો ઉલ્લેખ છે. આ નામ કેમ પડ્યું? શું આ પવનો વેપાર કરે છે?
<laughs> એક રીતે કહી શકાય. જૂના જમાનામાં જ્યારે જહાજો શળથી ચાલતા, ત્યારે વેપારીઓ આ નિયમિતપણે વાતા પવનોનો ઉપયોગ કરીને દરિયાઈ સફર ખેડતા. આ પવનો ઉત્તર ગોળાર્ધમાં ઉષ્ણકટિબંધીય ગુરુદાબ પટમાંથી નીકળીને વિષુવવૃત્ત તરફ વાય છે. પૃથ્વીના ભ્રમણને કારણે તે થોડા મરડાય છે, પણ તેમની દિશા લગભગ નિશ્ચિત હોય છે. એટલે જ તેમને વ્યાપારી પવનો નામ મળ્યું.
અને ભારતમાં આ પવનોની પેટર્ન શિયાળા અને ઉનાળામાં બિલકુલ આમ તો આખી રમત પલટી નાખે છે.
એકદમ. શિયાળામાં હિમાલયની પહેલે પાર મધ્ય એશિયામાં જમીન અત્યંત ઠંડી હોવાથી ત્યાં હવાનો ભારે દબાણ રચાય છે. આથી ત્યાંથી ઠંડા અને સૂકા પવનો ભારત તરફ વાય છે, જ્યારે ઉનાળામાં ભારત અને મધ્ય એશિયાની જમીન તપીને ગરમ થતાં ત્યાં હલકું દબાણ રચાય છે.
જે હિન્દ મહાસાગર પરના ભારે દબાણવાળા ભેજવાળા પવનોને ચુંબકની જેમ પોતાની તરફ ખેંચે છે.
બિલકુલ. અને આ જ આપણું ચોમાસું છે.
આ મુખ્ય પરિબળો સિવાય પણ કેટલીક વૈશ્વિક ઘટનાઓ છે જે ભારતના હવામાન પર મોટી અસર કરે છે, જેમ કે જેટ સ્ટ્રીમ અને અલનીનો. તેના પર આપણે આગળ વાત કરીશું, પણ પહેલાં ચાલો આપણા ઋતુચક્રને વિગતવાર સમજીએ. પરંપરાગત રીતે તો આપણે છ ઋતુઓ ગણીએ છીએ, પણ હવામાન ખાતું તેને ચાર ભાગમાં વહેંચે છે.
હા, હવામાન ખાતાનું વર્ગીકરણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વધુ વ્યવહારુ છે. પહેલી શીત ઋતુ, એટલે કે શિયાળો, જે ડિસેમ્બરથી ફેબ્રુઆરી. બીજી ઉષ્ણ ઋતુ, એટલે કે ઉનાળો, માર્ચથી મે. ત્રીજી અને સૌથી મહત્વની વર્ષા ઋતુ, જૂનથી સપ્ટેમ્બર.
અને ચોથી?
અને ચોથી નિવર્તન ઋતુ, એટલે કે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, ઓક્ટોબર નવેમ્બર.
તો ચાલો શિયાળાથી શરૂઆત કરીએ. ઉત્તર ભારતમાં કાતિલ ઠંડી અને દક્ષિણ ભારતમાં ખુશનુમા વાતાવરણ. આટલો તફાવત કેમ?
કારણ એ જ, સૂર્યના ત્રાંસા કિરણો અને મધ્ય એશિયાથી આવતા ઠંડા સૂકા પવનો. આ પવનો ઉત્તર ભારતમાં તાપમાન શૂન્યની નજીક લઈ જાય છે.
બરાબર.
દિલ્હીમાં સરેરાશ તાપમાન 10 ડિગ્રી હોય છે. હિમાલયમાં ભારે હિમવર્ષા થાય, જેના ઠંડા પવનો છેક ગુજરાત અને રાજસ્થાન સુધી ઠંડીનું મોજું ફેલાવે છે.
પણ અહીં હિમાલય આપણો રક્ષક પણ છે, એવું તમે કહેતા હતા.
હા, રક્ષક. કઈ રીતે? જો હિમાલય ન હોત તો સાઇબેરિયા અને મધ્ય એશિયાના અત્યંત ઠંડા બર્ફીલા પવનો સીધા ભારતમાં પ્રવેશી જાત.
અને શિયાળામાં પણ વરસાદ પડે છે, જેને આપણે માવઠું કહીએ છીએ. એ ક્યાંથી આવે છે?
એના બે મુખ્ય સ્ત્રોત છે. એક તો બંગાળાની ખાડી પરથી આવતા ઉત્તર પૂર્વના મોસમી પવનો, જે ભેજ લઈને તમિલનાડુના કોરોમંડલ તટ પર વરસાદ વરસાવે છે.
અને બીજું?
અને બીજું પશ્ચિમી વિક્ષોભ. ભૂમધ્ય સમુદ્ર પરથી આવતા ભેજવાળા વાદળો પંજાબ, હરિયાણા અને ક્યારેક રાજસ્થાન, ગુજરાતમાં જે કમોસમી વરસાદ લાવે છે એ માવઠું છે.
શિયાળા પછી આવે ઉનાળો, અને ઉનાળા સાથે જ યાદ આવે લૂ. આ લૂ ખરેખર શું છે? એ ક્યાંક ગરમ હવા છે કે બીજું કંઈ?
ના, લૂ માત્ર ગરમ હવા નથી. એ ઉત્તર ભારતના મેદાનોમાં મે મહિનામાં ફૂંકાતા અત્યંત ગરમ અને સૂકા પવનો છે. તે એટલા ખતરનાક હોય છે કે હીટ સ્ટ્રોકથી જીવ પણ જઈ શકે છે.
ઓહો.
અને આ જ સમયે પૂર્વ ભારતમાં નોર્વેસ્ટર કે કાળ વૈશાખી નામના તોફાની પવનો વાય છે, જે નામ પ્રમાણે જ કાળ જેવા બનીને આવે છે.
પણ ઉનાળાનો વરસાદ હંમેશા વિનાશકારી નથી હોતો, ખરું ને? મેં આમ્રવૃષ્ટિ વિશે સાંભળ્યું છે.
હા, આ ઉનાળાનો સકારાત્મક ચહેરો છે. મે મહિનામાં દક્ષિણ ભારતમાં, ખાસ કરીને કેરળ અને કર્ણાટકના કિનારે જે વરસાદ પડે છે તેને આમ્રવૃષ્ટિ કહે છે.
અને એનાથી શું ફાયદો થાય?
એ કેરી અને કોફીના પાકને ઝડપથી પાકવામાં મદદ કરે છે, એટલે ખેડૂતો માટે એ આશીર્વાદ સમાન છે.
અને હવે વાત કરીએ ભારતની જીવાદોરી સમાન ઋતુની, વર્ષા ઋતુ, એટલે કે ચોમાસું. એવું કહેવાય છે કે ભારતનું બજેટ નાણામંત્રી નહીં પણ ચોમાસું નક્કી કરે છે.
આ વાત 100% સાચી છે. જૂનથી સપ્ટેમ્બરના 4 મહિનામાં દેશનો 80% વરસાદ પડી જાય છે.
80%?
હા, આખી પ્રક્રિયા આપણે આગળ ચર્ચા કરી તેમ દબાણના તફાવતથી શરૂ થાય છે. જમીન પર હલકું દબાણ અને સમુદ્ર પર ભારે દબાણ. આ તફાવત હિન્દ મહાસાગર પરથી ભેજથી લદાયેલા નૈઋત્યના મોસમી પવનોને ભારત તરફ ખેંચી લાવે છે.
અને ભારતના દ્વીપકલ્પીય આકારને કારણે આ પવનો બે ભાગમાં વહેંચાઈ જાય છે, બરાબર? જાણે એક સેના બે મોરચે લડવા નીકળી હોય.
ખૂબ સરસ ઉપમા છે. એક ભાગ અરબ સાગર પરથી આવે છે, જે 1 જૂનની આસપાસ કેરળના મલબાર તટ પર ધમાકેદાર એન્ટ્રી કરે છે.
હા.
આ પવનો પશ્ચિમ ઘાટ પર ભારે વરસાદ વરસાવે છે.
એટલે જ મુંબઈમાં 200 સેમી વરસાદ પડે છે. પણ પશ્ચિમ ઘાટ ઓળંગીને પુણે પહોંચતા સુધીમાં તેમનો ભેજ ઘટી જાય છે.
ઓ, એટલે ત્યાં ઓછો વરસાદ પડે.
હા, ત્યાં માત્ર 75 સેમી વરસાદ પડે છે. આને વૃષ્ટિ છાયાનો પ્રદેશ કહે છે.
અને બીજી સેના બંગાળાની ખાડી પરથી આવે છે?
હા, તે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ થઈને ભારતમાં પ્રવેશે છે. તેનો એક ફાંટો સીધો મેઘાલયની ગારો, ખાસી અને જૈંતિયા ટેકરીઓ સાથે ટકરાય છે અને ત્યાં દુનિયાનો સૌથી વધુ વરસાદ વરસાવે છે. બીજો ફાંટો પશ્ચિમ તરફ વળીને ગંગાના મેદાનોમાં આગળ વધે છે. પણ જેમ જેમ તે પશ્ચિમ તરફ જાય છે, મતલબ કોલકાતાથી દિલ્હી તરફ,
તેમ તેમ તેમાંથી ભેજ ઓછો થતો જાય છે અને વરસાદનું પ્રમાણ પણ ઘટતું જાય છે. ક્યારેક એવું પણ બને છે કે અઠવાડિયા સુધી ધોધમાર વરસાદ પછી અચાનક વરસાદ ગાયબ થઈ જાય છે. એને શું કહેવાય?
એને વરસાદનો ક્રમભંગ અથવા મોન્સૂન બ્રેક કહે છે. આ ચોમાસાની અનિયમિતતાનું એક લક્ષણ છે. એવું લાગે જાણે ચોમાસું પણ થાકીને એક નાનો બ્રેક લે છે.
ઋતુચક્રની છેલ્લી કડી છે નિવર્તન ઋતુ. આ સમયમાં ઓક્ટોબર હીટ અથવા ભાદરવી તાપનો અનુભવ થાય છે. આટલો બધો વરસાદ પડ્યા પછી અચાનક આટલી ગરમી અને બફારો કેમ થાય છે?
કારણ કે ઓક્ટોબર નવેમ્બરમાં દબાણની સ્થિતિ ફરી ઉલટાય છે. જમીન ઠંડી પડવા લાગે છે અને સમુદ્ર હજુ ગરમ હોય છે.
એટલે હવે પવનો જમીન પરથી સમુદ્ર તરફ પાછા ફરે છે?
હા, અને આ સમયે આકાશ ચોખ્ખું થઈ જાય છે, એટલે સૂર્યનો તાપ સીધો જ જમીન પર પડે છે. જમીનમાં હજુ પણ ચોમાસાનો ભેજ હોય છે.
એટલે ઊંચું તાપમાન અને હવામાં ભેજ.
હા, આ બંને મળીને એક અકળાવનારું, પરસેવો પાડનારું વાતાવરણ બનાવે છે, જેને આપણે ભાદરવી તાપ કહીએ છીએ.
હવે આપણે એ વૈશ્વિક ઘટનાઓ પર આવીએ જેનો ઉલ્લેખ સ્ત્રોતોમાં છે. જેટ સ્ટ્રીમ શબ્દ સાંભળવામાં બહુ આધુનિક લાગે છે. એ શું છે?
જેટ સ્ટ્રીમને તમે વાતાવરણમાં ખૂબ ઊંચાઈએ, લગભગ 8થી 15 કિલોમીટરની ઊંચાઈએ વહેતી એક હવાની નદી સમજી શકો છો.
હવાની નદી?
હા, આ નદી ખૂબ જ ઝડપથી, લગભગ કલાકના 150 કિલોમીટરની ઝડપે સર્પાકારમાં વહે છે. શિયાળામાં આ નદી જ પશ્ચિમી વિક્ષોભને ધક્કો મારીને ભારત સુધી લઈ આવે છે, જે ઉત્તર ભારતમાં હિમવર્ષા અને વરસાદ લાવે છે.
અને એ ઘઉંના પાક માટે અમૃત સમાન છે.
બિલકુલ.
અને અલનીનો, આ શબ્દ તો ચોમાસા વખતે સમાચારમાં વારંવાર સાંભળવા મળે છે.
અલનીનો એ સ્પેનિશ શબ્દ છે, જેનો અર્થ થાય છે નાનું બાળક. પણ તેની અસર બિલકુલ નાની નથી. આ દક્ષિણ અમેરિકા પાસે પેસિફિક મહાસાગરમાં ઉદ્ભવતો એક અસામાન્ય ગરમ પ્રવાહ છે. જ્યારે પણ અલ નીનો સક્રિય થાય છે, ત્યારે તે વૈશ્વિક હવામાનની પેટર્ન બદલી નાખે છે અને મોટાભાગે ભારતના ચોમાસાને નબળું પાડે છે.
જેનાથી દુકાળની પરિસ્થિતિ સર્જાઈ શકે છે.
હા.
અને એક છેલ્લો પારિભાષિક શબ્દ, આઈટીસી ઝોન.
આઈટીસી ઝોનને આપણે પવનો માટેનું એક ચુંબકીય મેદાન સમજી શકીએ.
આ વિષુવવૃત્ત પાસેનો ગરમ અને હલકા દબાણનો પટ્ટો છે, જે આજુબાજુના બધા ભેજવાળા વ્યાપારી પવનોને પોતાની તરફ ખેંચે છે.
અને ઉનાળામાં આ ચુંબક ખસીને ગંગાના મેદાન પર આવી જાય છે.
અને બસ, તે ચોમાસાના પવનોને ભારત તરફ ખેંચવામાં મદદ કરે છે.
આ બધી જટિલ પ્રક્રિયાઓ સમજ્યા પછી સૌથી મહત્વનો સવાલ એ છે કે આ આબોહવાની આપણા જીવન પર, ખાસ કરીને ખેતી પર શું અસર થાય છે?
તેની અસર આમ તો બે ધારી તલવાર જેવી છે. એક તરફ ઊંચા તાપમાન અને લાંબા સમય સુધી મળતા સૂર્યપ્રકાશને કારણે આપણે વર્ષમાં ઘણા બધા પાક લઈ શકીએ છીએ.
જે ઠંડા દેશોમાં શક્ય નથી.
બરાબર. પણ બીજી અને સૌથી મોટી સમસ્યા છે વરસાદની અનિયમિતતા. ચોમાસું એ ભારતીય ખેડૂત માટે એક જુગાર છે. ક્યારેક અતિવૃષ્ટિથી પૂર આવે અને પાક ધોવાઈ જાય, તો ક્યારેક અનાવૃષ્ટિથી દુકાળ પડે.
અને તેની સામાજિક અસરો પણ ગંભીર હશે.
ચોક્કસ. ખેતી નિષ્ફળ જતા લાખો ખેત મજૂરોને શહેરો તરફ સ્થળાંતર કરવું પડે છે. કપાસ, શેરડી જેવા ખેતી આધારિત ઉદ્યોગોને કાચો માલ નથી મળતો. પીવાના પાણીની સમસ્યા વિકટ બને છે.
આપણો ખોરાક, આપણા કપડાં, આપણા ઘર અને તહેવારો બધું જ આ ઋતુચક્ર સાથે જોડાયેલું છે.
બિલકુલ. એટલે જ ભારતની મોસમી આબોહવા એક જ સમયે વરદાન પણ છે અને એક મોટો પડકાર પણ છે.
આ સમગ્ર ચર્ચાનું સંચાલન કરતી સંસ્થા ભારતીય હવામાન વિભાગ, આઈએમડી, જેની સ્થાપના અંગ્રેજોના સમયમાં 1875માં થઈ હતી, તે આજે પણ હવામાનની આગાહી કરીને આપણને આ પડકારોનો સામનો કરવા માટે તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે.
હા, અને આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકવા જેવો છે.
શું?
આપણા પૂર્વજોએ પ્રકૃતિનું એટલું સૂક્ષ્મ અવલોકન કર્યું કે તેમણે હેમંત, શિશિર જેવી છ ઋતુઓ વ્યાખ્યાયિત કરી, જ્યારે આધુનિક વિજ્ઞાન આપણને ચાર મુખ્ય ઋતુઓનું માળખું આપે છે. આ બતાવે છે કે આબોહવાને સમજવાના આપણા પ્રયાસો સતત વિકસિત થઈ રહ્યા છે. આજના સમયમાં જ્યારે આબોહવા વધુ ને વધુ અનિશ્ચિત બની રહી છે, ત્યારે એ વિચારવું રહ્યું કે શું આપણે આપણા પૂર્વજોની જેમ પ્રકૃતિના સૂક્ષ્મ સંકેતોને ફરીથી સમજવાની જરૂર છે?